Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bayad તાલુકાના સાઠંબા ધોળી ડુંગરી માર્ગ પર ચાંપલાવત ગામ પાસે શ્રી અલખ યુવક મંડળ ચાંપલાવત અને શ્રી હરસિદ્ધિ યુવક મંડળ જોધપુર દ્વારા સંયુક્ત રીતે પ્રથમવાર અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાઠંબા નજીક ચાંપલાવત ગામ પાસે અરવલ્લી અને મહીસાગરના યુવાનો દ્વારા સૌપ્રથમવાર અંબાજી જતા પદયાત્રીઓ માટે પ્રારંભ કરવામાં આવતો યુવાનો ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. રિપોર્ટર રાકેશ ઝાલા, અરવલ્લી.
એટલે દરેક અંબાજી પગપાળા જતા દરેક ભક્ત- ભક્તોને જય અંબે. ધોળી ડુંગરીથી માધવ ચોકડી રોડ ઉપર સાઠંબા પાસે ચોપલા અ, પાસે જય અંબે યુવક મંડળ ચોપલા તેમજ હરસિદ્ધિ યુવક મંડળ અ, જોધપુર જેડની કુવાના મિત્રો તરફથી અંબાજી જતા પદ યાત્રીઓ માટે વિસામા કેમ્પનું અહીંયા સરસ મજાનું આયોજન કરેલ છે. અહીંયા ચા તેમજ નાસ્તાની તેમજ અ, અ, પગપાળા જતા શ્રદ્ધા માટે આરામ કરવા માટે સુવિધા પણ કેમ્પમાં રાખવામાં આવેલ છે. તે અંબાજી જતા દરેક ભક્તોને આ વિસામાનો લાભ લેવા વિનંતી.